અમરેલી જિલ્લામાં લીલીયાના મોટા કણકોટ ગામમાં રહેણાંક મકાનમાં આજરોજ વહેલી સવારે ઉગાભાઈ વીરાભાઈ ખુમાણની મૃતદેહ મળી આવ્યો હતો, જેથી મૃતદેહને અમરેલીની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે લીલિયાના પીઆઈ, ડીવાયએસપી સહિતનાઓ પહોંચી આ મામલે તપાસ હાથ ધરી હતી. તો મૃતક ઉગાભાઈ વીરાભાઈ ખુમાણને ગળાના ભાગે અને શરીરના ભાગે ઘાતક હથિયારો વડે ઈજાઓ પહોંચાડી હોવાનું જોવા મળી આવ્યું હતું, જેથી પોલીસે જુદી જુદી દિશામાં તપાસ હાથ ધરી છે. પોલીસ આ ઘટનામાં ગંભીરતાથી ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. તો મૃતકના પરિવારજનોની પૂછપરછ તેમજ સ્થાનિક લોકોના નિવેદન લેવાની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. તો મૃતકે જાતે જ ઈજાઓ કરી હોવાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી છે. જોકે આ હત્યા છે કે પછી આત્મહત્યાની ઘટના છે તેને લઈને તે દિશામાં ડીવાયએસપી ચિરાગ દેસાઈએ લીલિયા પોલીસ સહિતની ટીમોએ તપાસ હાથ ધરી છે. તો લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ એક્ટિવ થઈ તપાસ શરૂ કરી છે. ત્યારે હાલ પોલીસે પેનલ પીએમ કરવા માટેની કાર્યવાહી શરૂ કરી છે. તો મોતનું કારણ જાણવા માટે પોલીસે કવાયત હાથ ધરી છે. તો પેનલ પીએમ થશે તે બાદ આધેડના મોતનું સાચું કારણ જાણી શકાશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.